રાજ્યમાં ટ્રાફિક નિયમ ભંગના કિસ્સાઓમાં વાહન ચાલકોને ઇસ્યુ થયેલા ઈ ચલણ પેટે દંડની રકમની ભરપાઈ કરવાની પ્રક્રિયા હવે વધુ સરળ બનાવવામાં આવી છે. ગુજરાત પોલીસના સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચે એક મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે કરેલા એમઓયુ અંતર્ગત ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ મારફતે વિવિધ ઓનલાઈન માધ્યમો જેમ કે ગુગલ પે, ફોન પે, ભીમ-પે અને યોનો એપ્લિકેશન મારફતે દંડની રકમ ચૂકવવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં વર્ષ 2023થી વન નેશન વન ચલણ એપ્લિકેશનના માધ્યમથી વાહન ચાલકોને દંડની રકમ ઓનલાઈન ચૂકવવાની સુવિધા ઉપલબ્ધ હતી, જેમાં વાહન ચાલકો દંડની રકમ net banking, debit, credit card, unified payment interface એમ પરિવહનની સાઇટ ઉપરથી નવા પીઓએસ મારફત ભરી શકતા હતા. હવે આ સુવિધામાં વધારો કરીને બીબીપીએસ પ્લેટફોર્મ એટલે કે ગુગલ પે, ફોન પે, ભીમ-પે અને યોનો એપ્લિકેશન મારફત વાહન ચાલકો સીધે સીધી દંડની રકમ ભરપાઈ કરી શકશે. તેના માટે એપ્લિકેશન પર જઈને State Traffic Branch Gujarat option પસંદ કરી પેમેન્ટ કરવાનું રહેશે. બીબીપીએસ જેવી સુવિધાઓનો સમાવેશ કરવાથી વાહન ચાલકોને ઓનલાઈન પેમેન્ટના વધુ વિકલ્પો પ્રાપ્ત થશે અને દંડની રકમ ભરપાઈની પ્રક્રિયા વધુ સુવિધાજનક બનશે.